ફાઇનલી ભાઈ અમે સુરતથી ગામડે પહોંચી ગયા છીએ અને અત્યારે ભાઈ સાગરભાઈ ને પપ્પાને બધા આવે છે. ઓન the way, થોડીક વારમાં આવી રહ્યા છે. હું પાણી બાણી પાઉં છું, પાછળ અમારે થોડુંક શાકભાજી વાવેલું છે. ચાલો આવીએ એટલે મળીએ. આ ભાઈ છે ને ઠેઠ સુરતથી ગાડી હાકીને આવ્યા છે. કઈ ના હોર્ન મારે મારે છે, સિંગલ હોર્ન વાગે, પેલા હોર્ન હમો કરાવો.
ફોન હરખો છે અમારો.
એ રામ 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 રામ, કેમ છે? જય શ્રી કૃષ્ણ.
પેલા ડેલી ખોલો ને ભાઈ,
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છે બાપા?
હારું હારું.
પેલા ડેલી ખોલો.
ડેલી ખોલો ને.
આ મહેમાન આવ્યા સુરત થી ભાઈ, અમારા આંગણે પધાર્યા છે દિવાળી મહિનો વેકેશન ગાળવા. આવા દે આવા દે, ને ઓલું પાડજો, આવા દે. ભાઈ ભાઈ જોયો લીવરો લીવર. એ ભાઈ તમારી સિટી નથી, અમારે ગામડું છે, રેવા દેજો ઓસરી બોસરી કઈક. બસ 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 બસ, હળવા રહ્યો હળવા રહ્યો. એ રામ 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 રામ.
રામ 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 રામ. સારું બાપા?
હારું હારું હારું, કેમ છે?
અરે મજા મજા, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એમ કેમ પૂગી ગયા?
એમ કેમ પૂગી ગયા, માતાજીની દયા છે.
હા હા
હવે સવારના નીકળ્યા હતા અમે લગભગ પાંચ સાડા પાંચે.
હા.
રસ્તામાં અમારે એક ભાઈબંધ છે રાજપૂત સમાજ, ત્યાં અમે બપોરવા બપોરના બપોરા કર્યા, જેમાં ત્યાં બે કલાક આરામ કર્યો. રસ્તામાં થોડીક ટ્રાફિક નડી, પણ એ ટ્રાફિક તો રેલવે ફાટકની હતી, એટલે અડધો અડધો કલાકનું ટ્રાફિક હતું, એટલે બે કલાક જેવું અમે એમ પણ ખોટી થયા, પણ વાંધો નથી આવ્યો.
હમ
રસ્તા બહુ ફર્સ્ટ ક્લાસ સારા છે.
સારું સારું, પૂગી ગયા. એ રામ રામ.
રામ રામ, બોલો બોલો.
સારું છે ને?
અરે જલસા, મોજે મોજ, રોજે રોજ.
તો વાંધો નહીં. કેવું લાગે છે અમારા વતનમાં આવીને તમને?
વતનમાં આવીને તો સારું લાગે છે, પણ તમે ત્રણ દિવસ આવ્યા, સાફ સફાઈ કરી નથી, અમારા તો રાખી છે.
ત્રણ દિવસે આવીને બધું વાળે નાખ્યું મેં, તમારે ખાલી આવીને પોતા જ મારવાના છે.
પોતા અમારે તો બાકી રાખ્યા.
પોતા તમારા આટો બાકી રહે. તમારે અહીંયા આવીને કામ શું છે? દિવાળી મહિનામાં કરવાનું શું?
તો મારી દીધો તો પોતા હું ન્યા હાલ આવે.
બહુ નથી
હા, વહુને લઈ આવો જાઓ, તેને વહુ હોય લઈ આવે.
હા બોલો બીજું.
બસ શાંતિ. અમારા મલકમાં કેવું લાગે છે તમને આવીને? આમ
આમ મજા આવે છે.
મજા આવે ને? આમ જો પાણી ચાલુ છે સામે, વાહે ઓલામાં રીંગણા ભર્યા છે, ટમેટા છે, આ સીતાફળ તું જો અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ તું, અહીંયા સીતાફળ જો તું, કેવડા કેવડા સીતાફળ છે કઈ જો હજી ઉપર બતાવું તને, આ તો કાંઈ નથી.
ક્યાં છે?
આ બાજુ આ બાજુ
બહુ પ્રેશર આવે છે.
જો કેવા કેવા સીતાફળ ભીરા છે અહીંયા. આ બધા આવી ગયા હતા સુરત થી ગાડી બાડી લઈને અમારા વતનમાં.
અમે ખાલી ગાડી લાવ્યા, પાડી નથી લાવ્યો.
પાડી નથી લાવ્યા, પાડી લેતો હોય ને અહીંયા ગાડી ઘટે છે. હવે આવતા વેચી તો ઝૂલો પકડો છે ને પંખા બંખા ચાલુ કરીને બેહી ગયા છે બધાય.
એટલે આ ઝૂલો હિસકવા માટે છે ને પંખા હકાવવા માટે, શો માટે એમ નીકળ્યા.
થાયકા નથી ને?
થાક્યા છે.
થાયકા જ છો.
હવે છે ને કડક મીઠી ચા બનાવી દે.
કડક મીઠી
દૂધ ગાડીમાં.
પગરી ભેની દૂધની ચા બનાવજો.
જો ગાડીમાં સામાન પડ્યો છે, બધો સામાન રૂમમાં મૂકી દે.
એટલે મહેમાન થી તમે આવ્યા, તમારો સામાન હોય ને તો લઈને મૂકી જાઓ, અમારે કઈ એવું કઈ છે નહીં હો ભાઈ.